ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે જનસેવાનું એક ખાસ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. હેનિસ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના ઉપક્રમે જરૂરતમંદ લોકો માટે માત્ર રૂપિયા 20માં શુદ્ધ શાકાહારી ગુજરાતી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત દર્દીઓને જરૂરતમંદ લોકો માટે 20 રૂપિયામાં ટિફિન પણ ભરી આપવામાં આવે છે. હેનિસના કેન્દ્ર પર સેવા આપી રહેલા કપિલભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં લાડલી દીકરી યોજના અંતર્ગત અનાથ દીકરીઓના લગ્ન અને કરિયાવર, નિરાધાર વિધવા બહેનોને દર મહિને રૂપિયા 2000ની સહાય, રાશન કીટ વિતરણ જેવી પ્રવૃત્તિ કરવામાં આવે છે. ગરીબ અને જરૂરતમંદ લોકોના ભોજન કેન્દ્ર પર બાસમતી ચોખા, સિંગતેલથી શુદ્ધ ભોજન પીરસવામાં આવે છે. બહોળી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. હેનિસભાઈ પોકારના માર્ગદર્શનમાં નાત જાતના ભેદભાવ વગર જનસેવા કરવામાં આવે છે.
Henis Education and Medical Charitable Trust દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જે ચાલુ કરી છે, એમાં એક ભાગ અમારો લોકોને જે 20 રૂપિયામાં જમવાનો જે હતો પ્રોજેક્ટ, એ અમે હમણાં છેલ્લા 4 દિવસથી ચાલુ કરી. લોકોનો પ્રતિસાદ પણ સારો છે અને 12 વાગ્યાથી કરીને 2 વાગ્યા સુધીમાં અમે લોકોને પ્રેમથી જમાડીએ છીએ. રોટલી, દાળ, ભાત, શાક અને પાપડ, અને પ્રેમથી જમે છે. જેવા જ લોકો હોસ્પિટલમાં આવ્યા હોય એ લોકો પોતાનું ટિફિન લઈને આવે તો અમે એમને ટિફિન પણ આપી દઈએ છીએ ભરીને. પણ સાથે સાથે અમે જે Henis Education and Medical Charitable ટ્રસ્ટના ચેરમેન હેનિસ પોકારની જે સૂચના અને એના જે માર્ગદર્શન હેઠળ આ સંસ્થા ચાલે છે અને આ સંસ્થા ના ચેરમેન જે હેનિસ પોકાર જે છે એના જે ધ્યેય છે, એના જે વિચારો છે એ ખૂબ ઊંચા છે અને એમને લોકો માટે કાંઈક ને કંઈક કરવાની જે જિજ્ઞાસા છે, એની જે ભાવના છે, એ ભાવનાના કારણે આજે અમે આ જ્યુબિલી સર્કલ પાસે ડૉક્ટર આચાર્ય હોસ્પિટલની બાજુમાં અમે છેલ્લા 4 દિવસથી આ ભોજનનું ચાલુ કર્યું છે. હેનિસનું ભોજન એટલે મીઠું ભોજન અને ઘર જેવું ભોજન, શુદ્ધ અને સ્વાસ્થ્યિક. એમાં અમે બાસમતી ચોખા, દાળ અને સિંગતેલમાંથી બનાવેલી રસોઈ લોકોને જમે છે. લોકો પ્રેમથી જમે છે અને અમને એનો આનંદ છે કે અમે આજે આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. સાથે સાથે Henis Education and Medical Charitable Trust દ્વારા લાડલી દીકરીની યોજના પણ ચાલુ છે. આ યોજનાની અંદર જે દીકરીના મા બાપ ન હોય તો એ દીકરીના લગ્નનો ખર્ચ સહિત જે કરિયાવર સહિતનો જે ખર્ચ છે Henis Education and Medical Charitable Trust દ્વારા ભોગવવામાં આવે છે. અને સાથે સાથે વિધવા બહેનોને 2000 રૂપિયા દર મહિને 6 બહેનોને આપીએ છીએ અને રાશન કીટનું વિતરણ પણ અમારું સતત દર મહિને ચાલુ છે. અને આવા ને આવા સેવાકીય કાર્યો Henis Education and Medical Charitable ટ્રસ્ટના ચેરમેન હેનિસ પોકાર દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવે. અમને એમના જે વિચારો છે એ વિચારોથી અમે પ્રેરાઈ અને આ સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ.